I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
આજનો શાસ્ત્રપાઠ સંત લુકના ગ્રંથમાંથી પાઠ છઠ્ઠો અધ્યાય, કલમ સત્યાવીસથી આડત્રીસ. અપકાર ઉપર ઉપકાર. પણ મારી વાત સાંભળી રહેલા તમને હું કહું છું કે તમારા શત્રુ ઉપર પ્રેમ કરજો અને તમારો દ્વેષ કરે તેનું તમે ભલું કરજો. તમને શાપ આપે તેને માટે તમે દુઆ કરજો. તમારી નિંદા કરે તેને માટે તમે પ્રાર્થના કરજો. કોઈ તારા એક ગાલ ઉપર તમાચો મારે તો તેને તારો બીજો ગાલ પણ ધરજે. કોઈ તારો ડગલો લઈ લે તો તારું પહેરાણ શુદ્ધા તેને લેવા દેજે. જે કોઈ તારી પાસે માંગે તે તેને આપજે. કોઈ તારું કંઈ લે તો પાછું માંગીશ નહીં. લોકો તારી સાથે જે રીતે વર્તે છે તેમ જો તમે પણ ઈચ્છતા હો તો તમે પણ તેમની સાથે તે જ રીતે વર્તજો. તમારા ઉપર પ્રેમ રાખે તેના ઉપર જ તમે પ્રેમ રાખો, તેમાં તમે પુણ્ય શું કર્યું? પાપીઓ શુદ્ધ પોતા ઉપર પ્રેમ રાખનાર ઉપર પ્રેમ રાખે છે. અને તમારું ભલું કરે તેનું જ તમે ભલું કરો, એમાં તમે પુણ્ય શું કર્યું? એટલું તો પાપીઓ પણ કરે છે. અને જેઓની પાસેથી પાછું મેળવવાની આશા હોય તેઓને જ તમે ઉછીનું આપો, એમાં તમે પુણ્ય શું કર્યું? પૂરેપૂરું પાછું મળવાનું હોય તો તો પાપીઓ પણ પાપીઓને ઉછીનું આપે છે. પણ તમારે તો તમારા શત્રુઓ ઉપર પણ પ્રેમ રાખવાનો છે અને તેમનું ભલું કરવાનું છે અને પાછું મળવાની આશા રાખ્યા વગર ઉછીનું આપવાનું છે, તો તમને તેનો મોટો બદલો મળશે અને તમે પરાત્પર ઈશ્વરના સંતાન થશો, કારણ તે પોતે કૃતજ્ઞ અને દુષ્ટો પ્રત્યે રહેમ રાખે છે. તમારા પિતા જેવા દયાળુ છે તેવા તમે પણ દયાળુ થજો. કોઈનો ન્યાય તોડશો નહીં એટલે તમારો પણ ન્યાય નહીં તોડાય. કોઈને દોષિત ઠરાવશો નહીં એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે. કારણ જે માપથી તમે તમે ભરી આપશો તે જ માપથી તમને પણ ભરી આપવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય ઈસુ. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને આપણા માનવબંધુ પ્રત્યે દયાળુ થવાનું કહે છે, ઉદાર થવાનું કહે છે. આજના શુભ સંદેશમાં ઈસુ પરમ પિતાને આદર્શ તરીકે, આપણા આદર્શ તરીકે રજૂ કરે છે. આપણે આપણા દુશ્મનો ઉપર પ્રેમ રાખવાનો છે, જેની પાસેથી કોઈ જ સંજોગોમાં પાછું મેળવવાની આશા ન હોય તેવા અમને ઉછીનું આપવાનું કહે છે. કોઈનો ન્યાય તોડવાનો નથી, સર્વ દરેકને, સર્વને, બધાને ક્ષમા આપવાની છે. કોઈ પણ માનવ બંધુ મારી સાથે જે રીતે વર્તે તે જ રીતે મારી ઈચ્છા હોય તો જ મારે તેની સાથે વર્તવું તેમ કહે છે. કોઈનો ન્યાય તોડવાની મનાઈ કરે છે. પાઉલ તો માત્ર કાચી વિવેક બુદ્ધિવાળા પ્રત્યે સંવેદનશીલ બનવાનું કહે છે આપણને.
પરંતુ ઈસુ ઈસુ તો સમગ્ર માનવજાત પ્રત્યે આપણને સંવેદનશીલ બનવાનું કહે છે. આજના શુભ સંદેશનો સારાંશ એટલો જ છે. સંવેદનશીલ બનીએ, સર્વને માફી આપીએ અને આપણા પરમપિતા જેમ દયાળુ હતા તેમ આપણે પણ દયાળુ બનીએ અને પ્રભુ પિતા પરમેશ્વરની મધ્યસ્થી રાખીને આપણે આગળ વધીએ. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.